ઈશ્વર આપણને પોતાનું નિજ સ્વરૂપ જે છે ને તે દેખાડે છે. અરીસાની તમે સામે જાઓ ને તો તમે જેવા હો ને તેવા દેખાઓ છો ને, હે? પરંતુ ભગવાનની આ ભાગવતની કથામાં જ્યારે તમે આવો છો ત્યારે યાદ રાખજો, આ પણ અરીસો છે, પણ આ તમે જેવા છો તેવા નહીં, પણ તમારે જેવા બનવાનું છે ને તેવા તમને બતાવે છે કે હે જીવ, તારે આવું બનવાનું છે. અરે ભગવાનનું જે સ્વરૂપ છે તે જ ભગવાનનું સ્વરૂપ આ ભાગવતની અંદર આરોપિત કર્યું છે. એ તે સા વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ. આ ભગવાન સ્વયં નારાયણ વાંગમયી મૂર્તિ છે. આ ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. દ્વાદશાંગો વૈ પુરુષ, 12 અંગવાળા ભગવાન સ્વયં શ્રી ગોવર્ધનનાથ છે. આ ઇત્યુક્ત્વૈકેન હસ્તેન કૃત્વા ગોવર્ધનાચલમ. અરે જેને 6 વર્ષની આયુષ્યની અંદર 6 વર્ષની ઉંમર હતી અને 6 વર્ષની ઉંમરમાં તો એ ભગવાને એક હાથે ગોવર્ધનને ધારણ કરી લીધા હતા, એવા ભગવાન કૃષ્ણની આ કથા છે. ભગવાન કહે છે, જીવ તું જેવો છે તેવો તને નહીં, પણ તારે જેવા બનવાનું છે ને હું અહીંયા તને દર્શન કરાવીશ. માટે આપણે ભગવાનની કથામાં જઈએ છીએ. તમે બીજા કોઈ ગ્રંથને માથે પધરાયા? તમે એવું દેખ્યું કે ડૉક્ટર ભણતો હોય એ છોકરો આવા મોટા મોટા ડૉક્ટરના પુસ્તકો, મોટા મોટા ના હોય એવા માથે પુસ્તકો લઈને ચાલતો ચાલતો બજારમાં નીકળ્યો ને એની યાત્રા નીકળી, એવું દેખ્યું તમે? હે? વકીલના પુસ્તકો કેટલા જાડા જાડા હોય, એકેય વકીલ કોઈ દિવસ માથે પધરાઈને નીકળ્યો કે જુઓ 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 આની યાત્રા કાઢો એમ? ના. કેમ આની? આ સ્વયં સાક્ષાત ભગવાનનું સ્વરૂપ છે વાલા કુટુંબીજનો. આ ભાગવતની પોથી કોઈ સામાન્ય ગ્રંથ નથી, આ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આવો આપણે ભગવાન સચ્ચિદાનંદ સ્વરૂપ જે છે એનો દિવ્ય શ્લોકનો ભાવ પ્રગટ કરીએ. સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય.
ફરીથી સચ્ચિદાનંદ રૂપાય,
સચ્ચિદાનંદ રૂપાય.
વિશ્વોત્પત્યાદિહેતવે,
વિશ્વોત્પત્યાદિહેતવે.
વિશ્વોત્પત્યાદિહેતવે,
વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
શ્રી કૃષ્ણાય વયમ નુમઃ.
જે નિત્ય આ શ્લોકનો પાઠ કરે ને તો ભગવાન એના ત્રિવિધ તાપોનો નાશ કરે છે અને જેવા ભગવાનના ગુણ, જેવા ભગવાનના સ્વરૂપ છે તેવું પ્રદાન કરે છે.